હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Technical Bavaliyaમાં. તો આજે હું આ વિડીયોમાં તમને Ssr વિશે ફૂલ ડિટેલમાં જણાવીશ અને એનું વાયરિંગ કઈ રીતે આપણે કરવાનું છે એ પણ હું પ્રેક્ટિકલ કરીને બતાવીશ. તો ચલો મિત્રો, શરૂ કરીએ આ વિડીયો અને હું તમને જણાવું ફૂલ ડિટેલમાં Ssr વિશે. તો મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે આને આપણે ટૂંકમાં Ssr કહીએ છીએ, પણ આનું આખું નામ હોય છે solid state relay. તો આ Ssr પણ એક રિલે જેવું જ કામ કરે છે. તો આ રિલે જે તમે મિત્રો જોઈ રહ્યા છો એ આપણે જ્યાં ઓછા એમ્પિયર હોય ત્યાં આપણે વાપરી શકીએ છીએ. તો કોઈ પણ જગ્યાએ તમારે વધારે એમ્પિયર લેવા હોય તો આપણે આ એસએસઆરનો ઉપયોગ થાય છે. હવે તમે અહીંયા જોઈ શકો છો, હું જે ટેસ્ટરથી બતાવું છું ત્યાં પચીસ એ લખેલું છે, એ એના એમ્પિયર છે. તો તમે આ રીતે એના એમ્પિયર જોઈ શકશો, આ પચીસ એમ્પિયર લખેલા છે. એવી રીતે આપણી આ Ssr અલગ અલગ વેરિયન્ટમાં આવે છે, એટલે કે અલગ અલગ એમ્પિયર પ્રમાણે જે તમારી એપ્લિકેશન હોય જેટલા એમ્પિયરની એ પ્રમાણે તમે અલગ અલગ એમ્પિયરની Ssr લઈ શકો છો. કે આપણી જે Ssr હોય છે એમાં આપણે જે ઇનપુટ આપવાના હોય છે, તમે અહીંયા આ ત્રણ નંબર અને ચાર નંબર જોઈ શકો છો વિડીયોમાં. તો અહીંયા ત્રણ નંબર ઉપર આ જે પોઝિટિવનું નિશાન છે અને અહીંયા નેગેટિવનું નિશાન છે. તો મિત્રો, આપણે અહીંયા ઇનપુટમાં ડીસી વોલ્ટેજ આપવાના છે. તમે અહીંયા નીચે જોઈ શકો છો, હું તમને નજીકથી થોડું બતાવું, ત્રણથી બત્રીસ વોલ્ટ ડીસી લખેલું છે. તો આપણે આ એસએસઆરમાં હંમેશા ડીસી વોલ્ટેજ ઇનપુટમાં આપવાના હોય છે અને આપણે જે અહીંયા તમે જોઈ શકો છો આઉટપુટ લખેલું છે ત્યાંથી આપણે આઉટ લેવાના હોય છે એસી વોલ્ટેજ. હવે એસી વોલ્ટેજ આઉટ કઈ રીતે લેવાના હોય છે એ હું તમને એકવાર અત્યારે બતાવી દઉં, પણ હું તમને આગળ પ્રેક્ટિકલ કરીને પણ બતાવીશ. તો આપણે જે ઘરમાં બસો ત્રીસ વોલ્ટ સપ્લાય આવે છે એમાંથી એક અહીંયા ફેજ આપવાનો હોય છે, ઓનલી ફેજ. તમારે ન્યુટ્રલ જે કોઈ વસ્તુ તમારે ચલાવવી હોય, જેમ કે હીટર ચલાવો છો તો એમાં ન્યુટ્રલ તમારે ડાયરેક્ટ આપવાનો રહેશે. અહીંયા ઓનલી તમારે ફેજ આપવાનો છે અને અહીંથી તમને ફેજ આઉટ મળશે. જેવા અહીંયા આપણે અહીંયા ડીસી વોલ્ટેજ આપશું અને આપણી Ssr ઓપરેટ થશે તો અહીંયા આઉટમાં તમે એક જે ફેજ આપેલો છે એ તમને અહીંયા આઉટ મળશે. તો આ રીતે એસએસઆરનું વર્કિંગ હોય છે મિત્રો. અને મેં તમને કહ્યું એ પ્રમાણે આમાં તમે અલગ અલગ એમ્પિયરની તમે લઈ શકો. તો ચલો હું તમને એકવાર પ્રેક્ટિકલ કરીને બતાવી દઉં. તો મિત્રો, વિડીયોમાં આગળ જતાં પહેલાં હું તમને એક વસ્તુ કહેવા માગું છું. તો મિત્રો, આવી રીતે ટેકનિકલ વસ્તુ જે ઇલેક્ટ્રિકલ વસ્તુ છે એની નોલેજવાળા વિડીયો તમને ગુજરાતી ભાષામાં યુટ્યુબમાં બીજે કોઈ ચેનલ ઉપર તમને જોવા નહીં મળે. તો મારી તમને ખાસ વિનંતી છે મિત્રો કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હું જેટલું બને એટલું તમને આપણી સરળ ભાષામાં શીખવાડવાની કોશિશ કરું છું. તો ચલો આનો હું એકવાર તમને પ્રેક્ટિકલ વાયરિંગ સાથે કરીને બતાવી દઉં કે આનું આપણે વાયરિંગ કઈ રીતે કરવાનું હોય છે.
તો તમે જોઈ શકો છો મિત્રો, મેં આ પ્રકારનું એક હોલ્ડર લઈ લીધું છે કે જેથી આપણે બોર્ડમાં, સ્વિચ બોર્ડમાં આરામથી આને લગાવી શકીએ. તો આપણે જે આ હોલ્ડરમાંથી બે વાયર લીધા હતા એમાંથી એક વાયર મેં અહીંયા બલ્બમાં, જે આ બલ્બ મેં લીધો છે એના હોલ્ડરમાં એક વાયર મેં ડાયરેક્ટ આપી દીધો છે. એટલે જે આપણે હોલ્ડરમાં બીજો વાયર લીધો છે એનો વાયર ડાયરેક્ટ અહીંયા આ લગવાળો વાયર છે એમાં એક આવી જશે અને એક અહીંથી ડાયરેક્ટ આપણા બલ્બમાં જતો રહેશે. ઠીક છે મિત્રો, તો આપણે જે અહીંયા આઉટપુટ લખેલું છે બસો ચાલીસ વોલ્ટ એસી પચીસ એમ્પિયર, આ એક નંબર અને બે નંબર તમે જોઈ શકો છો. તો ત્યાં આપણે આ બે વાયર લગાવી દેવાના છે. તો આ બે વાયર હું મિત્રો આમાં લગાવી દઉં છું. હવે હું તમને એકવાર લગાવીને હું જ્યારે પ્રેક્ટિકલ કરીશ ત્યારે તમને વધારે આઈડિયા આવશે, કેમ કે અત્યારે આ કેમેરામાં આપણા જે બધા વાયર છે ટોટલ વાયર એ ફોકસ નહીં થાય, કેમ કે મારું ફોકસ એ જ હોય છે કે બધા મિત્રોને વ્યવસ્થિત રીતે વાયરિંગ અને એના વિશે ફૂલ ડિટેલમાં શીખવા મળે. તો મિત્રો, મેં અહીંયા બસો ત્રીસ વોલ્ટ આપણે પાવર સપ્લાય આપી દીધો છે. તો અત્યારે જે આપણા એસએસઆરના એક પોઈન્ટ ઉપર ફેજ આવે છે એ ટૂંકમાં આપણને એસએસઆરના બીજા પોઈન્ટ ઉપર નહીં આવે. તો કેમ નહીં આવે મિત્રો? એટલા માટે નહીં આવે મિત્રો, કેમ કે આપણે જે અહીંયા એસએસઆરને ઇનપુટ જે આપણે dc વોલ્ટેજ આપવાના છે એ આપણે આપ્યા નથી. જ્યારે આપણે એસએસઆરને ત્રણ વોલ્ટથી બત્રીસ વોલ્ટ dc સપ્લાય એમાંથી કોઈ પણ વોલ્ટેજ આપણે આપીશું ત્યારે જ આ આ ફેજ જે અહીંયા આવે છે એ ફેજ આ એસએસઆરના બીજા પોઈન્ટ ઉપર આપણને મળશે. તો હું તમને એકવાર અહીંયા Ssr ઉપર આપણે dc વોલ્ટેજ છે એ ઇનપુટ આપીને પણ ચેક કરાવી દઉં. તો મેં અહીંયા એસએસઆરને સપ્લાય આપવા માટે પાંચ વોલ્ટ dc લીધા છે. તો મિત્રો, હું તમને મીટરમાં એકવાર ચેક કરીને બતાવી દઉં. તો મારો કહેવાનો મતલબ એ છે મિત્રો કે આપણે એસએસઆરને ત્રણ વોલ્ટથી બત્રીસ વોલ્ટની અંદર કોઈ પણ આપણે dc વોલ્ટેજ આપી શકીએ છીએ. તમે ત્રણ વોલ્ટથી બત્રીસ વોલ્ટની અંદર કોઈ પણ dc વોલ્ટેજ આપશો તો આપણી Ssr ઓન થઈ જશે. તો તમે મીટરમાં જોઈ શકો છો, હું એકવાર મીટરને આપણે dc વોલ્ટેજ ઉપર લઈ લઉં. તો મેં અહીંયા મીટરને વીસ વોલ્ટ ઉપર લઈ લીધું છે અને હું આ પોઝિટિવ જોડે પોઝિટિવ મીટરનો અને આપણો જે નેગેટિવ છે મીટરનો એના જોડે આ નેગેટિવ પાંચ વોલ્ટનો લગાવી દઉં છું. તમે જોઈ શકો છો મિત્રો, મીટરની ડિસ્પ્લે ઉપર આપણે પાંચ વોલ્ટ આવી ગયા છે, પાંચ પોઈન્ટ બે વોલ્ટ એટલે આપણા પાંચ વોલ્ટ. તો હવે હું આ જે આપણા પાંચ વોલ્ટ છે એને હું આપણે એસએસઆરમાં લગાવીને એકવાર તમને ચેક કરાવી દઉં. તો તમારે મિત્રો એક વાતનું ખાસ ધ્યાન આપવાનું છે કે અહીંયા Ssr ઉપર તમે જોઈ શકો છો પોઝિટિવ અને નેગેટિવનું નિશાન છે. તો આપણે કોઈ પણ dc વોલ્ટેજ આપતા હોય, પાંચ કે બાર કે ચોવીસ, ગમે તેટલા dc વોલ્ટેજ આપતા હોય તો આપણે પોઝિટિવ નેગેટિવનું ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. આપણે પોઝિટિવમાં અહીંયા પોઝિટિવ લગાવવાનો છે Ssr ઉપર અને નેગેટિવ ઉપર આપણે નેગેટિવ લગાવવાનો છે, તો જ આપણી Ssr કામ કરશે. તો મેં આ રીતે અત્યારે આપણે ક્રોકોડાઇલ પિન લઈ લીધી છે ખાલી ચેક કરવા માટે. હું અહીંયા કનેક્શન નથી કરતો, તમને બતાવવા માટે મેં પિનનો ઉપયોગ કરેલો છે. તો હું આ નેગેટિવમાં અહીંયા નેગેટિવ લગાવી દઉં છું અને જે એસએસઆરની પોઝિટિવ પિન છે ત્યાં હું આપણો પાંચ વોલ્ટનો પોઝિટિવ લઈ લઉં છું.
તો જુઓ મિત્રો, તો તમે જોઈ શકો છો જેવા મેં અહીંયા આપણે પાંચ વોલ્ટ સપ્લાય આપ્યો છે ડીસી વોલ્ટેજ, તો આપણો બલ્બ ચાલુ થઈ ગયો છે. હવે બલ્બ ચાલુના લીધે તમને થોડું એસએસઆરમાં દેખાતું નથી મિત્રો, તો હું તમને આવી રીતે થોડી બતાવવાની કોશિશ કરું. તો તમે જોઈ શકો છો કે આપણી Ssr ઉપર જે અહીંયા ઇન્ડિકેશન હોય છે એ ચાલુ થઈ ગયું છે. જ્યારે આપણી Ssr ઓન થાય કે તમે આ રીતના વાયરિંગ કરતા હોય તો જે આ પોઈન્ટ છે તમારા આ બાજુના એસીવાળા, તો તમારે ત્યાં ટચ કરવાનું નથી, કેમ કે આપણો એસી બસો ત્રીસ વોલ્ટ ત્યાં ફેઝ ચાલુ હોય છે. તો હવે હું એકવાર આ જે આપણો પાંચ વોલ્ટ ડીસી સપ્લાય છે એ એકવાર કાઢીને તમને બતાવી દઉં છું. તો અહીંયા હું પિન કાઢી લઉં છું. તો તમે જોઈ શકો છો મિત્રો, જેવી મેં અહીંયા પિન લઈ લીધી છે જે આપણો પાંચ વોલ્ટનો પોઝિટિવ વાયરની, તો આપણી Ssr અહીંયા એલઈડી બંધ થઈ ગઈ છે અને આપણો બલ્બ પણ બંધ થઈ ગયો છે. હવે હું એકવાર ફરીને તમને લગાવીને બતાવી દઉં છું. તો હું આ જે પિન છે એ એસએસઆરના પોઈન્ટ ઉપર લગાવી દઉં છું. તો જેવો મેં અહીંયા લગાવ્યો, ફરીથી આપણો બલ્બ ચાલુ થઈ ગયો છે મિત્રો. તો અહીંયા મેં જે આપણી એસએસઆરને બસો ત્રીસ વોલ્ટ સપ્લાય આપેલો હતો એ મેં કાઢી લીધો છે. તો હવે હું તમને એકવાર ડાયરેક્ટ ડીસી વોલ્ટેજ આપીને બતાવી દઈશ, એટલે તમને વધારે આઈડિયા આવે. અહીંયા જે મેં ડાયરેક્ટ ડીસી સપ્લાય આપ્યો, આપણા પાંચ વોલ્ટ મેં અહીંયા લીધા, તો આપણી આ જે એલઈડી છે એ ઓન થઈ ગઈ છે. તો એના ઉપરથી તમને ખબર પડી જશે કે આપણી Ssr ઓન છે કે બંધ છે. તો મિત્રો, આ રીતે આપણી Ssr કામ કરે છે અને આવી રીતે એનું વાયરિંગ કરવાનું હોય છે. તો મિત્રો, જેટલું બને એટલું મેં તમને પૂરી રીતે સમજાવવાની કોશિશ કરી છે. તો મને આશા છે કે તમને આ વિડીયોમાંથી કંઈક નવું જાણવા મળ્યું હશે, શીખવા મળ્યું હશે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જે ભાઈઓ ચેનલ ઉપર પહેલીવાર વિડીયો જોઈ રહ્યા છે તો એમને મારી ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. હું તમને મળું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી રામ રામ, જય માતાજી.